હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? ધોરણ 12 સાયન્સ કેમેસ્ટ્રીનું પેપર માર્ચ 2024નું પૂર્ણ થઈ ચૂક્યું છે. આજના વિડીયોમાં વાત કરીશ કે મેં તમને જે આઈએમપી પ્રશ્નો આપ્યા હતા, મોસ્ટ આઈએમપી પ્રશ્નો માર્ચ 2024ની એક્ઝામમાં, પ્રૂફ સાથે બતાવીશ કે 50માંથી 50 માર્કના પ્રશ્નો તમને પાર્ટ બીમાં પૂછાયા છે. જે વિદ્યાર્થીઓને બિલીવ નથી થતું એમના માટે જ આ વિડીયો છે કે 50માંથી 50 માર્કના પાર્ટ બીના કેવી રીતે સવાલ ક્યાંથી પૂછાયા છે. તો સૌપ્રથમ વિભાગ બીમાં 2 ગુણના પ્રશ્નો સૂકો કોષ, જે આપણા આઈએમપી પ્રશ્નોના લિસ્ટમાં હતો જ સ્ટુડન્ટ્સ. ત્યારબાદ ઉદાહરણનો દાખલો કહેવાય, ઉપરાંત લેન્થેનોઇડ સંકોચનને તમે આઈએમપી લિસ્ટમાં જોઈ શકો છો. પ્રકરણ નંબર ડી અને એફ વિભાગમાં તમને મેં કીધું હતું કે પૂછાશે આંતરાલીય સંયોજનો આઈએમપી સવાલ, વર્નરની અભિધારણા તમને સંવર્ગ સંયોજનોમાંથી મેં આપી હતી, આઈયુપીએસી નામકરણ. પ્રથમ 6 સવાલ કન્ટિન્યુ આઈએમપી લિસ્ટમાંથી છે જ. ફિંકલસ્ટેઇન પ્રક્રિયા હેલો આલ્કેન અને હેલો એરિનમાંથી કીધું હતું કે name reaction Wurtz, Wurtz Fittig, Swarts, ફિંકલસ્ટેઇનમાંથી. બહુ જ સહેલું પરિવર્તન એ જ ચેપ્ટરનું બેન્ઝીનમાંથી ડાયફિનાઇલ, ફિનોલની બનાવટની વાત આપણે કરી હતી આઈએમપી પ્રશ્નમાં. ક્યુમિન પદ્ધતિ. તો સ્ટુડન્ટ્સ આગળ નથી વધતો, ઓલરેડી 8 જ સવાલ લખવાના છે, 9 સુધી હું પહોંચી ગયો છું. ગ્લુકોઝના બંધારણના પણ પ્રશ્નો આઈએમપીમાં, પ્રોટીનની વાત પણ આઈએમપીમાં કહી શકાય. તો 12માંથી 8 સવાલ આપણા મોસ્ટ આઈએમપીના આરામથી તમે શોધીને લખી શકો છો. વિભાગ બીની વાત કરું તો રાઉલ્ટનો નિયમ આપણા આઈએમપી લિસ્ટનો છે. નટ સમીકરણનો દાખલો આપણા લિસ્ટનો છે. સ્વાધ્યાય અથવા તો ઉદાહરણમાંથી મેં તમને એનું વાત કરી હતી. ઈએ અને એ ઉદાહરણના દાખલામાંથી રાસાયણિક ગતિકીનો પ્રશ્ન, KMnO4 અને K2Cr2O7 શોધી નાખજો, આપણી પીડીએફમાં તમને મળી જશે, આપણા વિડીયોમાં તમને મળી જશે. 17મો સવાલ ચાલો હું તમને લિસ્ટમાંથી બહાર મૂકી આપું તો આગળ વધીએ તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકો આલ્કોહોલની બનાવટમાંથી પૂછાયેલો આ 3 માર્કનો સવાલ મોસ્ટ આઈએમપી લિસ્ટમાં હતું. ક્રોસ આલ્ડોલ, અને જુઓ પૂછાઈ ચૂક્યું છે કે ક્રોસ આલ્ડોલ સંજ્ઞન એટલે શું અને એની નિપજો, બહુ સહેલી થિયરી મારી દ્રષ્ટિએ. ગ્રેબિયલ થેલેમાઇડ આઈએમપી સવાલનો જ એક પ્રશ્ન મારી દ્રષ્ટિએ, અને એમાઇનની કસોટીઓ જે પ્રાથમિક અને એરોમેટિક માટે. સ્ટુડન્ટ્સ આરામથી 6 સવાલ તમે આઈએમપીના લિસ્ટમાંથી પસંદ કરીને લખી શકો છો. વિભાગ સી, વિભાગ સીમાં ઉદાહરણનો સ્વાધ્યાયનો દાખલો બીજા ચેપ્ટરમાંથી મેં કીધો હતો, તૈયાર કરજો અને પૂછાઈ ચૂક્યો છે. ક્ષારણ, ફરી એકવાર જે એનોડ કેથોડના સમીકરણો છે લિસ્ટમાં જ આનું નામ પણ છે ક્ષારણ, તેને અટકાવવાના ઉપાયો અને એક સારો સમજીને લખી શકાય એવો 4 માર્કનો સવાલ. મોસ્ટ આઈએમપીના લિસ્ટનો નવો સવાલ પ્રથમ ક્રમની પ્રક્રિયા. કીધું જ હતું કે થિયરી જો પૂછાશે શૂન્ય ક્રમ, પ્રથમ ક્રમ, આભાસી પ્રથમ ક્રમ, તો સ્ટુડન્ટ્સ જોઈ લો શકો છો પ્રથમ ક્રમ 4 માર્ક્સમાં, તો એ તમારા માટે વેલ એન્ડ ગુડ કહેવાય. વીબીટીના એક્ઝામ્પલ મેં તમને કીધા હતા, તૈયાર રાખજો. કોઈ પણ ઉદાહરણ પૂછાય પ્રબળ લિગેન્ડ અને નિર્બળ લિગેન્ડના આધારે સંકરણ પૂછાય, અનુચુંબકીય પ્રતિચુંબકીય, તો 4 માર્કમાં આરામથી હું તો કહું છું એ જ તમારે લખવું જોઈએ. પહેલાં જ 4 સવાલ તમે અટેમ્પ કરીને 16 ગુણ પ્રાપ્ત કરી શકો છો. છતાં પણ આગળના આઈએમપી સવાલના લિસ્ટના જ પ્રશ્નો છે, એક એક માર્કના સમીકરણો, એ પણ તમે એટેમ્પ કરી શકો છો. ફેહલિંગ કસોટી અને હેલ વોલહાર્ડ જેલિન્સ્કી પણ આઈએમપી પ્રશ્નોમાં. સ્ટુડન્ટ્સ, મારી દ્રષ્ટિએ એવું લાગે છે કે પાર્ટ બી એટલો ઇઝી છે કે તમે ઈચ્છો તો 50માંથી 50 ગુણ લાવી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. આ વિડીયો એ વિદ્યાર્થીઓ માટે ખાસ કે જે વિદ્યાર્થીઓને મેં 2 મહિના પહેલાં આઈએમપી પ્રશ્નોનું લિસ્ટ આપણે યુટ્યુબ ચેનલ પર મૂક્યું હતું અને જેમને વ્યવસ્થિત વિશ્વાસ રાખીને તૈયારી કરી હશે તો એમનું પેપર 100% સારું ગયું જ હશે. તો વિદ્યાર્થીઓ, આ ચેનલ સાથે જોડાયેલા રહેશો તો તમને ચોક્કસ ફાયદો થશે. તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરો. 11 સાયન્સમાં હોય તે વિદ્યાર્થીઓને આ લિંક શેર કરો. આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે તમે કહી શકો છો, જેથી તમારા માટે આવા અગત્યના ટોપિક આવતા રહેશે. ટૂંક સમયમાં એમસીક્યુને લગતો વિડીયો તમારી સામે આવી જશે. ફૂલ્લી સોલ્યુશન આન્સર કી તમને ટૂંકમાં મળી હશે, પણ ડિટેલમાં હું તમને સમજાવતો વિડીયો ચોક્કસ ટૂંક સમયમાં અપલોડ કરીશ. Thank you very much. Have a good day.